નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવમાં મોટો ઘટાડો. જી હા મિત્રો, આજની વાત કરીએ તો આજે ફરીથી સોના તેમજ ચાંદીની કિંમતોમાં સતત વધારો જોવા મળી રહ્યો હતો. જેની સામે આજની વાત કરીએ તો મિત્રો, આજે તોતિંગ કડાકો એટલે કે સોના તેમજ ચાંદીના ભાવમાં મોટો ઘટાડો નોંધાયો છે. તો આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના ભાવ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો ઘણા બધા મિત્રો સવાલ પૂછી રહ્યા હતા કે સોના તેમજ ચાંદી જે છે એ ક્યારે સસ્તું થશે, સોનું ખરીદવું છે પરંતુ સોનું જે છે એ ખૂબ જ મોંઘું છે. તો મિત્રો, આજની વાત કરીએ તો ફરીથી સોનાની કિંમતોમાં મોટો ઘટાડો જોવા મળ્યો છે. તો તમે પણ સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છો તો હવે સસ્તા સોનાની રાહ ન જોવી જોઈએ, કારણ કે સોનું જે છે એ એકદમથી સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજે શું રહ્યા ગુજરાતના શહેરોની અંદર સોના તેમજ ચાંદીના ભાવ, જેની વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવમાં ઘટાડો નોંધાયો છે. અને તમે કાલની વાત કરીએ તો મિત્રો, ગઈકાલના ચાર્ટમાં પણ તમે જોઈ શકો છો કે સોનાની કિંમતોમાં વધારો જોવા મળ્યો હતો, જેની સામે આજે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો મિત્રો, દેશના મોટા ભાગના શહેરોની અંદર 24 કેરેટ સોનાની કિંમત જે છે એ 88,000ને પાર પહોંચી ગઈ છે. અને 22 કેરેટ સોનાની વાત કરીએ તો 22 કેરેટ સોનાની કિંમત જે છે એ 80,800 રૂપિયા ઉપર ટ્રેડ કરતી જોવા મળી રહી હતી. જ્યારે ગઈકાલની વાત કરીએ તો મિત્રો, ગઈકાલે સોનાના ભાવમાં 500 રૂપિયાનો વધારો નોંધાયો હતો, પરંતુ આજની વાત કરીએ તો મિત્રો, આજે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, ગઈકાલે તો સોનાના ભાવમાં વધારો થયો હતો અને દેશના મોટા ભાગના શહેરોમાં 24 કેરેટ સોનાનો ભાવ જે છે એ 88,000ની આજુબાજુ ટ્રેડ કરી રહ્યો હતો, જ્યારે 22 કેરેટ સોનું 80,800માં જોવા મળ્યું હતું. તો સોનાની કિંમતોમાં ગઈકાલે 500નો વધારો નોંધાયો, પરંતુ આજની વાત કરીએ તો મિત્રો, આજે ફરીથી બજાર ખુલતાની સાથે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. તો આજના તાજા ભાવની વાત કરીએ તો મિત્રો, સૌપ્રથમ 22 કેરેટ સોનાના ભાવની માહિતી મેળવી લઈએ, જેની અંદર આજે 1 ગ્રામ સોનું 8,025માં, જ્યારે 10 ગ્રામ સોનું 80,250માં, જ્યારે 100 ગ્રામ સોનું 8,02,500માં જોવા મળ્યું છે. તો મિત્રો, કાલની તુલનાની વાત કરીએ તો 100 ગ્રામ સોનાની અંદર 4,000 રૂપિયા સુધીનો ઘટાડો નોંધાયો છે, જ્યારે 24 કેરેટ સોનામાં 1 ગ્રામ સોનું 8,775માં, જ્યારે 10 ગ્રામ સોનું 87,750માં અને 100 ગ્રામ સોનું 8,77,500માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, તમે પણ તમારા શહેરના જીએસટી સહિતના ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો.
તો મિત્રો, સોનાની કિંમતોમાં તો ઘટાડો જોવા મળી રહ્યો છે અને વાત કરીએ આપણા આજુબાજુના શહેરોની, તો આજે અમદાવાદમાં 22 કેરેટ સોનાની કિંમત જે છે એ 80,760 રૂપિયા હતી, જ્યારે 24 કેરેટ સોનું 88,100 રૂપિયામાં જોવા મળ્યું હતું. તો મિત્રો, એક તોલા સોનાની કિંમતોમાં પણ ઘટાડો જોવા મળ્યો છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, દેશમાં 1 કિલો ચાંદીનો ભાવ જે છે એ આ બધા જ જાણો છો કે 1 લાખની સપાટીએ ટ્રેડ થઈ રહ્યો હતો. અને આજની વાત કરીએ તો મિત્રો, આજે ચાંદીના ભાવમાં પણ સામાન્ય ઘટાડો નોંધાઈને ચાંદી જે છે એ ફરીથી સસ્તી થતી જોવા મળી રહી છે. વાત કરી લઈએ તો મિત્રો, વિદેશી બજારના ભાવ, સરકારી અને રૂપિયાના મૂલ્યમાં વધઘટ જેવા અનેક કારણોમાં ભારતમાં સોનાની કિંમત બદલતી રહે છે અને સોનું માત્ર રોકાણ માટે જ નથી, પરંતુ આપણી પરંપરાઓ અને તહેવારોનો પણ એક મહત્વપૂર્ણ ભાગ છે. ખાસ કરીને વાત કરીએ તો લગ્નનો અને તહેવારોમાં સોનાની માંગ વધે છે, જેના કારણે સોનાની કિંમતોમાં પણ વધારો જોવા મળતો હોય છે. જેની વાત કરીએ તો મિત્રો, આપણા ગુજરાતના શહેરોની અંદર આજ સોનાના ભાવમાં વધારો થઈ રહ્યો છે, પરંતુ વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમતોમાં ઘટાડો નોંધાયો છે. વાત કરીએ તો અત્યાર સુધી એટલે કે 2025ની શરૂઆતથી જ સોનાની કિંમતોમાં દિવસે ને દિવસે વધારો જોવા મળી રહ્યો હતો, પરંતુ આજે અચાનકથી સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. જો મિત્રો, તમે પણ તમારા શહેરના જીએસટી સહિતના ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. વાત કરીએ તો મિત્રો, સોનાની ઐતિહાસિક સપાટીમાં ઘટાડો જોવા મળી રહ્યો છે અને સોના તેમજ ચાંદીના ખરીદદારો જે છે એ ખુશીથી નાચી પડ્યા છે કે સોનાની કિંમતોમાં મોટો ઘટાડો નોંધાયો છે, તો સોનાની ખરીદી હવે કરી લેવી જોઈએ. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ જે ચાઇનાની ઇકોનોમી ઉપર નિર્ભર રહેતા હોય છે અને ચાઇનાની ઇકોનોમીની અંદર વધારો ઘટાડો નોંધાય તો ચાંદીની કિંમતોમાં વધઘટ જોવા મળતી હોય છે. તેવી જ રીતે વાત કરીએ સોનાની તો મિત્રો, ડોલરની અંદર મજબૂતીનો માહોલ નોંધાય તો સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળતો હોય છે. અને હાલ આજની વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદી ફરીથી સસ્તા જોવા મળી રહ્યા છે. એ જોઈને સોના તેમજ ચાંદીના ખરીદદારો જે છે એ ખુશીથી નાચી પડ્યા છે, કારણ કે સોનું સસ્તું થાય તો ઘણા બધા મિત્રો સોનાની ખરીદી કરવા માટે રાહ જોઈ રહ્યા હતા, કારણ કે ઘણા બધા લોકોના ઘરે લગ્ન સરા ચાલી રહ્યા છે અથવા તો લગ્ન માટે સોના તેમજ ચાંદીની ખરીદી પણ કરવી છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, સંબંધ સાચવવા માટે પણ સૌથી વધારે લોકો સોનાની ખરીદી કરતા હોય છે. એ વધઘટમાં મિત્રો, સોનું જે છે એ દિવસે ને દિવસે વધતું જોવા મળી રહ્યું હતું, જેના કારણે સૌથી વધારે લોકો સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા હતા. તો મિત્રો, આજે તો સોનું સસ્તું થઈ ગયું છે, તો હવે તમે પણ સોનું ખરીદવાનો પ્લાન બનાવી શકો છો. આગળ વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોની અંદર હજુ પણ સોનાના ભાવમાં ઘટાડો નોંધાય તેવી હાલ કોઈ શક્યતાઓ જોવા નથી મળી રહી, પરંતુ આજની વાત કરીએ તો મિત્રો, આજે સોનાની બજારમાં ઘટાડો નોંધાયો છે અને લોકો જે છે એ સૌથી વધારે સોનાની ખરીદી કરવા માટે દોડી રહ્યા છે અને રોકાણકારો જે છે એ સૌથી વધારે સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા હતા.
કે સોનું સસ્તું થાય તો સોનાની ખરીદી કરી લઈએ, કારણ કે જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે 2025માં સોનાની કિંમત જે છે એ 1 લાખની સપાટીએ પણ પહોંચવાની સંભાવનાઓ જોવા મળી રહી છે. પરંતુ સોનું જે ગતિએ વધારામાં જઈ રહ્યું હતું, જેની સામે આજે મિત્રો સોનાના ભાવમાં ઘટાડો નોંધાયો છે. તો હજુ પણ થોડાક દિવસો માટે આવનારા દિવસોમાં સોનાની કિંમતોમાં ઘટાડો નોંધાય તો ઘણા બધા મિત્રો સસ્તા સોનાનો લાભ લઈ શકે છે. જ્યારે વાત કરીએ તો મિત્રો, સોનું તો વધઘટ થતું જ રહે છે, પરંતુ જે લોકોને અત્યારે રોકાણ કરવું છે તો કેવી રીતે કરવું જોઈએ, જેની વાત કરીએ તો મિત્રો, આપણે રોકાણ કરવા માટે 24 કેરેટ સોનાની ખરીદી કરતા હોઈએ છીએ. જ્યારે વાત કરીએ તો મિત્રો, દાગીના બનાવવા માટે 22 કેરેટ અને 18 કેરેટ સોનાનો ઉપયોગ કરતા હોઈએ છીએ. તો મિત્રો, ગઈકાલની તુલનામાં આજે તો સોનાની કિંમતોમાં ઘટાડો નોંધાયો છે, પરંતુ આજે જે છે એ સોનાના ભાવમાં ઘટાડો સતત જોવા મળી રહ્યો છે અને બજાર ખુલતાની સાથે સોનું જે છે એ સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો ઘણા બધા મિત્રો સૌથી વધારે ઘરમાં સોનાની ખરીદી કરવાનો વિચાર કરી રહ્યા હતા, પરંતુ સોનું જે છે એ મોંઘું થઈ રહ્યું હતું. તો સોનું હવે ખરીદી લેવું જોઈએ, કારણ કે સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ચાંદીના ભાવની વાત કરીએ તો આજે ગુજરાતના શહેરોની અંદર ચાંદી પણ સસ્તી થતી જોવા મળી રહી છે, જેની અંદર સામાન્ય ઘટાડો નોંધાયો છે, જેમાં આજે 1 ગ્રામ ચાંદી 100 રૂપિયામાં, જ્યારે 10 ગ્રામ ચાંદી અત્યારની વાત કરીએ તો મિત્રો, આજે 10 ગ્રામ ચાંદી 1000 રૂપિયામાં, જ્યારે 100 ગ્રામ ચાંદી 10,040માં, જ્યારે 1 કિલો ચાંદીની કિંમત જે છે એ 1 લાખની આજુબાજુ જોવા મળી રહી છે. તો મિત્રો, હવે પછી વાત કરીએ તો આપણે નેક્સ્ટ વિડીયોની અંદર સંપૂર્ણ અપડેટ આપવાના છીએ કે આવનારા દિવસોની અંદર સોના તેમજ ચાંદી જે છે એ હજુ સસ્તું થવાની સંભાવનાઓ જોવા મળી રહી છે કે નહીં, જેની સંપૂર્ણ માહિતી તમને આપણી આ channel live Kisan live today gold rate દ્વારા મળતી રહેશે. તો જરૂરથી આપણી આ ચેનલમાં તમે હજુ સુધી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો સોનું તો હવે દિવસે ને દિવસે સસ્તું થાય તો સૌથી વધારે લોકો રાહ જોઈ રહ્યા હતા કે સોના ચાંદીની ખરીદી કરવી છે અને ઘણા બધા મિત્રો હજુ પણ સોનાની ખરીદી નથી કરી, કારણ કે સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા હતા અને આજે સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના ચાંદીના ભાવની માહિતી મેળવીશું નેક્સ્ટ સ્ટુડિયોમાં.